મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણે યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ સરસ મજાની મિત્રો વિદ્યાર્થીઓ માટે યોજના આવી છે. રૂપિયા પાંચ લાખની સહાય છે સરકાર તરફથી આપવામાં આવે છે. વિગતવાર માહિતી મેળવીએ. ખાસ આ વિડીયો તમારા મિત્રો સુધી શેર કરી ચેનલની અંદર નવા આવેલા તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આ વિડીયોની અંદર વાત કરવાની છે વિદ્યાર્થીઓ માટે સરસ મજાની યોજના આવી છે માનનીય મુખ્યમંત્રી શિષ્યવૃત્તિ યોજના. એટલે કે આ યોજનાનું શોર્ટ નેમ છે C M S S યોજના. મિત્રો, C M S S યોજના છે એ M Y S Y યોજના આવે છે મિત્રો, આ યોજનાની પૂરક યોજના છે. M Y S Y યોજના એટલે કે મુખ્યમંત્રી યુવા સ્વાવલંબન યોજના. આ યોજના અંતર્ગત પણ છે વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ મળે છે અને C M S S યોજના અંતર્ગત પણ છે વિદ્યાર્થીઓને સ્કોલરશીપ આપવામાં આવે છે, એટલે કે શિષ્યવૃત્તિ આપવામાં આવે છે. મિત્રો, જો તમે M Y S Y યોજનાનો લાભ લીધો હોય અને આની અંદર તમે ઇલિજિબલ બનતા હો તો પણ આ યોજનાનો પણ તમે લાભ છે લઈ શકો છો. મિત્રો, હવે આ યોજનાનો લાભ છે કોણ કોણ લઈ શકે એની આપણે વાત કરીએ. મિત્રો, લાભાર્થી વિદ્યાર્થીઓ માટે વાત કરીએ મિત્રો, રાજ્યના પચાસ ટકા થી ઓછી મહિલા સાક્ષરતા દર ધરાવતા છે પચાસ તાલુકાની કન્યાઓને છે આ યોજનાની અંદર લાભ છે મેળવી શકે છે. આ ટર્મ્સ એન્ડ કન્ડિશનમાં આવતા હો તો જ આ યોજનાનો લાભ મળે છે મિત્રો, અન્યથા M Y S Y યોજનાનો તમે લાભ લઈ જ શકો છો. પણ જો તમે રાજ્યના પચાસ ટકાથી ઓછી મહિલા સાક્ષરતા દર ધરાવતા પચાસ તાલુકાની કન્યાઓને આ યોજનાનો લાભ મળશે. ગુજરાત રાજ્યના વતની હોય, બરાબર, યુદ્ધ, આતંકવાદ, નક્સલવાદ જેવા કારણોસર ફરજ દરમિયાન છે માર્યા ગયા હોય અથવા તો કાયમી વિકલાંગતા થયા હોય, બરાબર, તેવા ભારતીય સેનાના અથવા કેન્દ્રીય કે રાજ્યના અર્ધ સરકારી દળોના કે કેન્દ્રના કે રાજ્યના તમામ જે પોલીસ દળો હોય કે ગુજરાત પોલીસ દળના જવાનના સંતાનો હોય એને આ યોજનાનો લાભ મળે છે. શ્રમયોગી કાર્ડ ધરાવતા હોય, બરાબર, શ્રમયોગી કાર્ડ ધરાવતા હોય તો શ્રમિક વાલીઓના બાળકોને લાભ મળે છે. ચાલીસ ટકા કે તેનાથી વધારે દિવ્યાંગ ધરાવતા વાલીઓના બાળકને છે પોતે ચાલીસ ટકા કે તેનાથી વધારે દિવ્યાંગ ધરાવતા હોય એ લોકોના બાળકોને લાભ મળે છે. મિત્રો, વિધવા મહિલા કોઈ હોય તો એને પણ લાભ મળે છે. અનાથ બાળકો જેના માતા પિતા છે બંને મરણ પામેલા હોય એવા લોકોને પણ આ યોજનાનો લાભ મળે છે. અને ડિવોર્સ જે ત્યાગતા મહિલા હોય એને પણ આ યોજનાનો લાભ છે મળવાપાત્ર થશે. મિત્રો, હવે વાત કરીએ મિત્રો જે ઉપરોક્ત કેટેગરીમાં છે આવતા ધોરણ દસ પાસ કરીને ડિપ્લોમાના અભ્યાસમાં પ્રથમ વર્ષની અંદર પ્રવેશ મેળવેલો હોય, બરાબર, તો એવા લોકોને અથવા કહેવાય ને કે એની એના પછી છે સ્નાતકના અભ્યાસક્રમની અંદર પ્રવેશ મેળવેલો હોય બાર પાસ કરીને, તો એમાં પણ છે આ યોજનાનો લાભ મળે છે. મિત્રો, એના માટે વાત કરીએ આવક મર્યાદા, જે કુટુંબની આવક મર્યાદા છે સાડા લાખ ચાર લાખ કરતાં ઓછી હોવી જરૂરી છે. આ યોજનામાં લાભ લેવો હોય તો તમારી આવક મર્યાદા છે સાડા ચાર લાખ કરતાં ઓછી હોવી જરૂરી છે. યોજના અંતર્ગત છે પચીસો અલગ અલગ શિષ્યવૃત્તિ છે આપવામાં આવે છે, એટલે પચીસો વિદ્યાર્થીઓને છે શિષ્યવૃત્તિ આપવામાં આવતી હોય છે. એમાં મેડિકલ હોય, પેરામેડિકલ હોય, એન્જિનિયરિંગના કોર્સની અંદર, સ્નાતક કક્ષાના કોર્સની અંદર એવી રીતે છે અલગ અલગ પચીસો વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ મળતી હોય છે. મિત્રો, હવે વાત કરીએ મળવાપાત્ર સહાય કેટલી રહેશે વિદ્યાર્થીઓને. જો વિદ્યાર્થી છે મિત્રો જે ઉચ્ચ શિક્ષણ હેતુસર છે પેરામેડિકલની અંદર અભ્યાસ કરતા હોય તો એને કુલ ખર્ચ જે થયો હોય વાર્ષિક ફીના જે ટ્યુશન ફીના પચાસ ટકા, બરાબર, એક લાખ રૂપિયા સુધીની સહાય મળે. તબીબી ક્ષેત્રે ગયો હોય, બરાબર, તો વાર્ષિક ટ્યુશન ફીના પચાસ ટકા એને પાંચ લાખ રૂપિયા સુધીની સહાય મળતી હોય છે તબીબી ક્ષેત્રે, બરાબર. પાત્રતા ધરાવતા ધોરણ દસ પાસ કરીને ડિપ્લોમાની અંદર ગયા હોય તો બરાબર એને પચાસ ટકા રકમ સાથે પચાસ હજારની સહાય મળે છે. પાત્રતા ધરાવતા ડિપ્લોમાના અભ્યાસક્રમ પરીક્ષા પાસ કરીને ડિગ્રી એન્જિનિયરિંગની અંદર ગયા હોય, બરાબર, એટલે કે ડિપ્લોમાની અંદર પચાસ હજારની સહાય મળે, ડિગ્રીની અંદર એક લાખ રૂપિયા સુધીની સહાય મળે છે. પાત્રતા ધરાવતા વિદ્યાર્થીઓ છે મિત્રો ધોરણ બાર પછી ડિગ્રી એન્જિનિયરિંગની અંદર ગયા હોય તો એને પણ છે એ કુલ રકમ હોય એના પચાસ ટકા એટલે એક લાખ રૂપિયા. વાત કરીએ જે વિદ્યાર્થી છે ધોરણ દસ પાસ કરીને અગિયાર બાર કોમર્સની અંદર, આર્ટ્સની અંદર કે સાયન્સની અંદર ગયો હોય એને પણ દસ હજારની સહાય મળે છે મિત્રો. હવે વાત કરીએ માનનીય મુખ્યમંત્રી શિષ્યવૃત્તિ યોજનાનો લાભ છે જે મેળવનાર વિદ્યાર્થી છે જે MYSY યોજનાનો પણ લાભ છે લઈ શકે છે, એટલે બંને યોજનામાં લાભ લઈ શકે છે. તમે આ જે કહેવાય ને ટર્મ્સ એન્ડ કન્ડિશન ફિલફુલ કરતા હો, બરાબર, આ યોજનાની અંદર તમે પાત્રતા ધરાવતા હોય તો આ યોજનાનો લાભ છે તમે લઈ શકો છો. વધારે માહિતી માટેનો પૂરો વીડિયો પણ બનાવેલો છે, ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને લિંક મળી જશે. તો વિડીયોને લાઇક કરી તમારા મિત્રો સુધી શેર કરી દો.